નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં એક પ્રસૂતા મહિલાને ડીલીવરી આવ્યા બાદ ડોક્ટરની બેદરકારીને કારણે મૃત્યુ થયા હોવાના આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે અને પોલીસે આ સમગ્ર મામલાને લઈને તપાસ હાથ ધરી છે. જૂનાગઢ જિલ્લામાં વધુ એક પ્રસૂતાનું ડિલિવરી દરમિયાન મોત થયા હોવાનું સામે આવ્યું છે. અગાઉ માણાવદર તાલુકામાં ત્રણ પ્રસૂતા અને ત્યારબાદ જૂનાગઢમાં ત્રણ પ્રસૂતા મહિલાના ડિલિવરી બાદ મૃત્યુ થયાના બનાવો સામે આવ્યા છે, ત્યારે વધુ પ્રસૂતા મહિલાનું ડિલિવરી બાદ મૃત્યુ થયું છે. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના રાણીપરા ગામમાં રહેતી શારદાબેન લખમણભાઈ સોલંકીની 25 વર્ષની પુત્રી સવિતાબેન ગોપાલભાઈ સરવૈયાનું ડિલિવરી દરમિયાન મૃત્યુ થયા હોવાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
હા, અઘેરા હોસ્પિટલમાં અમે દાખલ થયા હતા દીકરીને લઈ, અને હું એની મા છું. અને તે પછી હું હોસ્પિટલનું કીધું હતું કે એટલામાં થઈ જાય, પણ અમારે બહુ જોખમવાળો થઈ ગયું એમ જેમ કીધું એને. અને એને ડિલિવરી સાદી કીધી પણ જોખમ થઈ. અને પછી અઘેરા સાહેબે કીધું કે જુનાગઢ જાઓ. જુનાગઢ 1.5 કલાકનું કીધું, તો રસ્તામાં અમારી તબિયત બેનની બગડી ગઈ અને અધે પૂગ્યા હતા એવું થયું. જ્યાં પૂગી ગયા ને ત્યાં મૃત્યુ પામી. અને માથે 20 ડૉક્ટર હતા તો એને કાંઈ પૂજના ન પૂજી, છતાંય દીકરી વહી ગઈ. અને ડૉક્ટરની બેદરકારી તો ખરી જ બેદરકારી, પણ આવું કર્યું ડૉક્ટરને કંઈ હવે આવું કોઈ ઉપર થવું ન જોઈએ. અઘેરા સાહેબને અહીંયા, અઘેરા સાહેબને આ એક કેસ બગડી જ ગયો કાયદેસર, પણ હવે આવો બગડવો ન જોઈએ એટલું ધ્યાન રાખજો. બે દીકરીઓ મૂકીને અને આ માતા મૃત્યુ પામ્યા. ભલે અમારું થયું, અમારી દીકરી, અમારી ભૂલ થઈ ગઈ એ ડૉક્ટરની ને અમે હારી ગયા, પણ હવે એટલું ધ્યાન રાખજો કે આ થયું એવું હવે ન થાય કોઈની ઉપર. આ ગરીબ માણા હતા, દીકરી આમનામ થઈ ગઈ બિસાડી, 20-25 વર્ષની દીકરી હતી અને બે દીકરીઓ મૂકીને પૂંભળા જેવડી અટાણે વહી ગઈ. પણ હવે ધ્યાન રાખજો ડૉક્ટરને કહીએ, પણ આ થયું ને એવું હવે કોઈની ઉપર કરતા નહીં. અને વહેલી તકાદે તમારાથી થાય એમ હોય તો કરજો, નકર તમે આગળ મોકલી દેજો, પણ કોઈની ઉપર આવું કરતા નહીં.
જી સર.
કેશોદ પોલીસ સ્ટેશન ગતરોજ એક અકસ્માત મોતનો બનાવ નોંધાયેલો છે, જેમાં મરણ જનાર સવિતાબેન ગોપાલભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 25, કે જો રાણીપરાના રહેવાસી હતા. જેઓ ડિલિવરી દરમિયાન ડિલિવરી માટે અઘેરા હોસ્પિટલ કેશોદ ખાતે સારવારમાં ગયેલા, જ્યાં ડિલિવરી થયેલી, પરંતુ ત્યારબાદ બ્લીડિંગ થતાં તેઓને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે વધુ સારવાર માટે રિફર કરતા સારવાર દરમિયાન ત્યાં તેમનું મૃત્યુ થતાં તેમના માતા શારદાબેને કેશોદ પોલીસ સ્ટેશન આવી જાહેર કરતા અકસ્માત મોતનો બનાવ રજીસ્ટર કરી કેશોદ પોલીસ સ્ટેશનમાં આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.